નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં તમે રેશન કાર્ડની ડિજિટલ કોપી કેવી રીતે ડાઉનલોડ કરવી અને તેને આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે જેવા સ્માર્ટ કાર્ડ છે તે જ પ્રમાણે તમે રેશન કાર્ડનો સ્માર્ટ કાર્ડ બનાવી પોતાના પોકેટમાં રાખી શકો છો. આ કાર્ડ ભારત સરકાર વન નેશન વન રેશન અંતર્ગત Mera ration two point zero application launch કરવામાં આવી છે. આ વિડીયો તમે મારી ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા હોય તો આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી આવા નવીનતમ વિડીયોનું સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતું રહે. હવે જોઈએ મોબાઈલની સ્ક્રીન પર કે એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવી અને તેના ફીચર્સ કેવા કેવા છે તે આપણે જોઈશું. તો મિત્રો, હું સૌથી પહેલાં મોબાઈલની સ્ક્રીન પર આવી ગયો છું અને સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોરમાં જઈશું. સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જઈને હું સર્ચ ઓપ્શન પર ક્લિક કરીશ. સર્ચ ઓપ્શન પર ક્લિક કરીશ અને તેમાં સર્ચ કરીશ કે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો. આ નીચે ત્રીજા નંબરે તમે દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરીશ. આ ક્લિક કરતાની સાથે જ તમે જોઈ શકો છો કે આ સેકન્ડ નંબરે જે એપ્લિકેશન દેખાઈ રહી છે મેરા રેશન ટુ પોઈન્ટ ઝીરો, એ ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઓપનનો ઓપ્શન આવશે તો એ તમારે ઓપન કરી લેવાની છે. હું પણ અહીં ઓપન કરી લઉં છું. ઓપન થઈ ગયા પછી એવું એક ડેશબોર્ડ આવશે, તો અહીં હું ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી લઉં છું. એ સિલેક્ટ કરી લીધા પછી એના પછી ગેટ સ્ટાર્ટેડ એવું એક ઓપ્શન નીચે જોવા મળે છે, તો હું એના પર ક્લિક કરીશ. એક ક્લિક થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે લોગિન અને બેનિફિશરીઝ યુઝર્સ એવું નીચે લખેલું છે. તો સૌથી પહેલાં ઉપરનું ઓપ્શન છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. એના પછી નીચે જે એન્ટર your Aadhaar number એવું લખ્યું છે, અહીં તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. પણ તમારે એવો જ આધાર નંબર એડ કરવાનો છે કે જેની સાથે મોબાઈલ નંબર લિંક હોય તો જ ત્યાં ઓટીપી આવશે. એટલા માટે મારો આધાર કાર્ડ નંબર દાખલ કરી લઉં છું. આધાર કાર્ડ નંબર દાખલ થઈ ગયા પછી અહીં બાજુમાં કેપ્ચા દેખાય છે, એ કેપ્ચા પણ હું દાખલ કરી લઉં છું ઝડપથી. કેપ્ચા ખૂબ જ ધ્યાનપૂર્વક દાખલ કરવાના હોય છે. પછી નીચે સૌથી નીચે એક ઓપ્શન દેખાઈ રહ્યું છે લોગિન વિથ ઓટીપી, તો હું એના પર ક્લિક કરીશ. એના પર ક્લિક કરવાથી તમે જોઈ શકો છો કે ઓટીપી સેન્ટ સક્સેસફુલી, એટલે જે નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે એ મોબાઈલ નંબર પર એક મેસેજ ગયો છે. એ મેસેજ આ જ મોબાઈલની અંદર છે એટલે એ આવી ગયું છે. તો અહીં આ ઓટીપી હું દાખલ કરી દઉં છું.
આ દાખલ થઈ ગયા પછી વેરિફિકેશન કરવાનું થશે, એટલે હું એને વેરિફિકેશન કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે ઓટીપી વેરીફાઈ સક્સેસફુલી થઈ ગયું છે. અહીં ક્લિક કરીશું. હવે ક્રિએટ એમપિન, એટલે કે એમપિન જે છે એ ચાર આંકડાનો એમપિન સેટ કરવાનો હોય છે, જેથી કરીને તમે આ એપ્લિકેશનની અંદર એમ એમપિન સેટ કરી લો છો તો તમારે વારંવાર આધાર કાર્ડ નંબર અને ઓટીપી લેવાની જરૂર રહેતી નથી. સૌથી પહેલાં ક્રિએટ પર ક્લિક કરીને અહીં હું એક મારો પોતાનો એમપિન સેટ કરી લઉં છું, જે ચાર આંકડાનો હશે. હું એક સેટ કરી લઉં છું. એના પછી નીચે નેક્સ્ટ બટન છે, તો એના પર નેક્સ્ટ કરીશ. એના પછી લખ્યું છે કે રી એન્ટર એમપિન, તો ફરી વખત એનો એ જ એમપિન હું ચાર આંકડાનો દાખલ કરીશ. પછી ક્રિએટ એમપિન પર ક્લિક કરીશ, એટલે તમે જોઈ શકો છો કે your MPIN code has been saved, એટલે કે એમપિન સેવ થઈ ગયો છે. હવે અહીં થોડીક પરમિશન માંગે છે, એ પરમિશન હું આપી દઈશ. એ આપી દીધા પછી તમે જોઈ શકો છો કે આ મારો જે ration Card છે, ration Card અહીં ડિટેલ બધી જ જોઈ શકીએ છીએ. એ ration Card આપણે ડાઉનલોડ પણ કરી શકીએ છીએ. અહીં એક જમણી બાજુ ઉપર ડાઉન એરો આપેલો છે, એના પર ક્લિક કરીએ તો એ ડાઉનલોડ પણ થઈ જશે. અને એ જે ration Card છે એ ration Card આપેલો છે, એમાં ration Card પર ગમે ત્યાં ક્લિક કરીશું. આ રીતે બેક સાઈડ પણ તમે જોઈ શકશો અને આ રેશન કાર્ડની અંદર કેટલા મેમ્બર છે એના નામ પણ તમે જોઈ શકશો. આ સાથે જ તમે ડિજિટલ કોપીને ડાઉનલોડ કરીને તમે પોતે સ્માર્ટ કાર્ડ પણ બનાવી શકો છો. એની સાથે કેટલાક ફીચર્સ પણ છે. એમાં જોઈએ કે મેનેજ ફેમિલી ડિટેલ્સ, એમાં આપણે ક્લિક કરીશું. એમાં જઈએ તો એમાં ઘણી બધી ડિટેલ્સ જોવા મળે છે કે કેવાયસી વેરીફાઈ થયું છે કે નહીં વગેરે જેવી બાબતો છે. અહીં આ ગ્રીન કલરના બટન પર હું ક્લિક કરીશ તો અહીં લખ્યું છે કે would you like to update family member. જો તમારે ફેમિલી મેમ્બરને કંઈક અપડેટ કરવું હોય તો તમે એમાં પણ કરી શકશો. એની સાથે એના નીચેનું એક બટન છે રેડ કલરમાં, એ ડિલીટનું ઓપ્શન છે, એટલે કે રેશન કાર્ડમાંથી તમારે કોઈ પણ વ્યક્તિનું નામ કમી કરાવવું હોય તો એ પણ તમે કરી શકશો. આભાર.